નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં ચંડોળા તળાવના રીડેવલપમેન્ટ માટે ખોદાયેલા ખાડામાં વરસાદી પાણી ભરાયું હતું, જ્યાં રમતા રમતા ત્રણ બાળકો ખાડામાં પડીને ડૂબી જતા ત્રણેય બાળકોના મોત નીપજ્યા હતા. સુરત શહેરમાં મેટ્રો ટ્રેનને high speed bullet rail corridor સાથે જોડાવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. સારોલી મેટ્રો સ્ટેશનથી આંત્રોલી બુલેટ ટ્રેન સ્ટેશન સુધીના 4 કિમીના રૂટમાં પિલરો પર સ્પાન મૂકવામાં આવી રહ્યા છે. બુલેટ ટ્રેન મૂકવામાં આવી રહ્યા છે ત્યાં સુધી લઈ લેશે, ચાલશે. વડોદરાના વરણામા ગામમાં કાદવમાંથી ડીકમ્પોઝ હાલતમાં મગરનું કંકાલ મળી આવ્યું હતું. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકત્ર થયા હતા. જાણવા મળ્યા મુજબ ભીખાભાઈ ભાલિયાના ખેતરમાં મગરનું કંકાલ હોવાની જાણ થઈ હતી. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારની ધોરી નસ સમાન ઢાલથી મહમ્મદપુરા સુધીનો રસ્તો એટલી હદે બિસ્માર બની ગયો છે કે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા તંત્રને જગાડવા માટે સ્થાનિકો તથા રિક્ષા એસોસિએશને ભેગા મળીને રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડી હતી. દાહોદ જિલ્લાના લીમખેડાના મોટામાળ ગામના ડામોર ફળિયાના એક મકાનમાં પત્તાપાનાથી રમાતા હાર જીતના જુગાર પર દાહોદ એલસીબી પોલીસે છાપો માર્યો હતો, જેમાં અંગઝડતી અને દાવ પરના રૂપિયા 55,000 ઉપરાંત રોકડ તથા 6 જેટલા મોબાઈલ ફોન તેમજ પત્તાની કેટ મળી 85,000થી વધુના મુદ્દામાલ સાથે 6 જુગારીઓની ધરપકડ કરી હતી. કચ્છ જિલ્લામાં રણ વિસ્તારમાં આવેલી પાકિસ્તાન સીમા પર પહેરેદારી કરવા માટે 3 કરોડ રૂપિયાના ઇઝરાયેલી વાહનનો ઉપયોગ થઈ રહ્યો છે. એ જ કામ કરવા માટે ગ્વાલિયર બીએસએફની કેન્દ્રીય મોટર ગાડી પ્રશિક્ષણ સ્કૂલે માત્ર 15 લાખ રૂપિયા અને જુગાડ કરી રણવીર એટલે કે ઓલ ટેરેન વ્હીકલ તૈયાર કર્યું છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 402 પર પહોંચી ગયો છે, જેમાંથી 181 લોકોના મૃતદેહના માત્ર ટુકડા જ મળ્યા હતા. 180 લોકો હજુ પણ ગુમ છે. આજે તારીખ 6. બાંગ્લાદેશમાં શેખ હસીનાએ વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દીધું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તે દેશ છોડીને ભારત પહોંચી ગઈ છે. બાંગ્લાદેશના આર્મી ચીફ જનરલ વકાર ઉઝ ઝમાને કહ્યું છે કે સેના વચગાળાની સરકાર બનાવશે. બોલિવૂડ એક્ટ્રેસ રીમી સેન પોતાના બદલાયેલા લુક્સને કારણે ચર્ચામાં છે. ખરેખર હાલમાં જ તેના લેટેસ્ટ લુકની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી, જેને જોઈને એવી અટકળો શરૂ થઈ હતી કે રીમીએ ચહેરાની પ્લાસ્ટિક સર્જરી કરાવી છે. ટીકુએ સંજય લીલા ભણસાળીની દેવદાસમાં પોતાના રોલથી બધાનું દિલ જીતી લીધું હતું, પરંતુ હવે ટીકુ આર્થિક સંકટનો સામનો કરી રહ્યો છે. તેણે જણાવ્યું હતું કે તેની પાસે લગભગ 5 વર્ષથી કામ નથી. આ વાતનો ખુલાસો તેણે એક ઇન્ટરવ્યૂમાં કર્યો છે. તો દર્શક મિત્રો, આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.